તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અમારા પર્વભાઈ અત્યારે સવાર સવારમાં લેસન કરવા બેસી ગયા છે. સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે તો હજી લેસન ચાલુ છે. પર્વભાઈ, કેમ હજી લેસન ચાલુ છે? હે પર્વભાઈ? ઓ my God, પર્વ જો લેસનમાં જો શું છે, કલર પૂરે છે. વાવ, હે પર્વ, મસ્ત કલર પૂર્યા. અરે આને આમ જો પર્વના વાળ જો કેવા સ્પાઈસી થઈ ગયા જો. હે પર્વ, બતાય તો આમ જો. જો આ પર્વની આ સ્ટાઇલ કેવી લાગે છે કમેન્ટ કરજો, બરોબર? બધા અલગ જ સ્ટાઇલ લાગે પર્વની, જો સ્પાઈસી કટ. હે અને જો ભાઈ અમારા પર્વભાઈના કલર જો એકદમ પરફેક્ટ કલર પૂરે જો અહીંયા, અને જો આ બધું જો મસ્ત કલર પૂર્યો. હે પર્વ, મસ્ત કલર પૂર્યો છે. તો હવે અમારા પર્વભાઈનું લેસનનું કામકાજ ચાલુ છે. અને પર્વભાઈ એમ કહેવાય ને કે ભાઈ બધું લેસન સવારમાં જ કરે, રાતે તો સાંજે સ્કૂલેથી આવે પછી તો બધે આમથી આમ આમથી આમ આટા મારવાના હોય, રમવાનું હોય, એવું બધું કરવાનું હોય, એટલે લેસન અત્યારે કરે. પણ અમારા હસ્તીબેન છે ને સવારમાં જ લેસન કરી નાખે, સ્કૂલેથી આવીને જ કરી નાખે, સવારમાં ન કરવું પડે. કા વધારે લેસન હોય ને તો પછી સવારમાં બેસે, કારણ કે પછી બહુ વધારે લેસન હોય તો એનો માઇન્ડ ઓલું થઈ જાય છે, એટલે પછી થોડુંક હોય એ સવારમાં કરી નાખે, એટલે આખો દી શું છે આમ ફ્રી રહે કે એ રીતે. અને અમારા પર્વભાઈ અત્યારે ટીવી જોતા જાય છે ને લેસન કરતા જાય છે, એટલે ક્યારે લેસન પૂરું કરશે કાંઈ નક્કી નથી. તો હવે આપણે રસોઈમાં શું છે એ જોઈ લઈએ. આજે શું છે રસોઈમાં?
રસોઈમાં છે મગનું શાક, દાળ ભાત ને રોટલી.
મગનું શાક, દાળ ભાત ને રોટલી. અને છોકરાઓને ટિફિનમાં?
ટિફિનમાં મગનું શાક ને રોટલી.
મગનું શાક ને રોટલી, ઓકે.
એટલે ટિફિનમાં મગનું શાક ને રોટલી હોય ને તો બહુ મજા આવે ખાવાની.
તો
એટલે બેને ટિફિનમાં શાક રોટલી જ ભરી દઉં છું.
ઓકે. અને રિદ્ધિને છે ને થોડુંક શિડ્યુલ વધી ગયું છે કામકાજમાં,
કામ વધી જાય છે હમણાં.
ઘરના કામકાજમાં છે ને હમણાં બહુ બિઝી રહી છે, કારણ કે છોકરાઓને તૈયાર કરવાના, ના રસોઈ બનાવવાની, ઘરનું કામકાજ હોય એટલે બધું તો ઘણી ઓલું કામકાજ હોય. અને
ઉતાવળ થઈ જાય અત્યારે સવાર સવારમાં ટાઈમ ન હોય.
હારવાર બહાર ફૂલ છોડે ઉગાડ્યા છે તો એની હારવાર ઓલી તકેદારી રાખવી પડે. અને રિદ્ધિને છે ને ફૂલ છોડ ઉગાડવાનું બહુ ગમે કા,
ગમે જ ને ફૂલ છોડ ઉગાડવા.
એને છે ને એમ ઓલું ખેતી ટાઈપનું ને એવું બધું હોય ને એની એ બહુ મજા આવે એવું કામ કરવું છે ને. અને એમ કહે ને કે એક શોખ છે એનો કે ભાઈ મારે બાલ્કનીમાં,
આમ લીલોતરી લીલોતરી વધારે ગમે.
હા બાલ્કનીમાં ફૂલ છોડ ને એવું બધું રાખવાને આમ વધારે ઈચ્છા થાય. તો એને છે ને ઘણી બધું બાલ્કનીમાં ઉગાડ્યું છે, હું તમને હમણાં પછી બતાવું. અને એને પાણી પાયા કરે ને એવું બધું કર્યા કરે. નવી નવી જગ્યાએથી કાંઈક અમે બહાર ગયા હોય ને તો ભાઈ ત્યાં ફૂલ ફળી જાય તો ફૂલની ડાળખી લે, પછી એને ઘેરે આવીને ઉગાડે. પણ એમ કહેવાય ને કે ભાઈ અહીંયા તકલીફ પડે છે એવડી કે ભાઈ ઉગતું નથી કોઈ વાતે. રીતિ ઘણી ટ્રાય કરે છે કા.
ઉગે નહીં પવન ને તડકો મળે નહીં ને એટલે.
હા, તો ભાઈ એમ કહેવાય ને કે ભાઈ અને પ્રોપર તડકો અને એવું બધું મળવું પડે, વાતાવરણ એને મળવું પડે તો હરખી રીતના એ ઉજરે, પણ એવું નથી થતું. તમે ટ્રાય કરવી છે ભાઈ એવું કાંઈક ઉગાડી શકીને એવું કરી શકીએ ને એ રીતનું. તો હું તમને બતાવું, ઘણી બધી વસ્તુ રિદ્ધિએ ઉગાડી છે. તો ભાઈ જો આ બધું છે ને રિદ્ધિએ વાવેલું છે ને મારા મમ્મીએ વાવેલું છે. હવે આમાં હું તમને બતાવું શું શું છે. જો આ તુલસીનો ક્યારો છે, બરોબર. પછી આ બીજો તુલસીનો ક્યારો છે, પછી આ ધનવેલ છે, પછી આમાં કાંઈક લીમડો કે એવું કાંઈક છે, શું છે તમે જોઈ જાઓ, મને કાંઈ ખ્યાલ નથી એ છે. પછી આ કુંવારપાઠું એલોવેરાનું કરેલું છે. અને તુલસીના ક્યારા તો ઘણા બધા છે, આમાં છે, આમાં છે. અને રોજ સવારે રીતે આમાં પાણી ને બધું આપ્યા કરે છે અને સાર સંભાળ રાખ્યા કરે છે. અને પણ કહેવાય ને ફૂલ આવે ને ફૂલ નથી આવતા, ફૂલ છોડમાં તકલીફ પડે છે. તો ફૂલ છોડ જો આ ધનવેલ અમારી ઠેઠ અહીંયા ઠેઠ પોગી ગઈ, જો આ ધનવેલ અહીંયા ઠેઠ પોગી ગઈ છે. અને ફૂલ છોડનું થોડીક તકલીફ પડે, કારણ કે ફૂલને જે પ્રમાણે ઓલું મળવું પડે ને પ્રકાશ નથી મળતો. તો ભાઈ મારા પપ્પા અત્યારે ઘેર આવ્યા છે, કાલે રાતે અનબોક્સિંગમાં નહોતા, હવે અત્યારે ઘેર આવ્યા છે. તો આપણે પૂછ્યું કે ભાઈ દેવામાં મકાનનું કામ કેટલે પહોંચ્યું છે? પપ્પા મકાનનું કામ કેટલે પહોંચ્યું આપણે ગામડાનું?
લાદી સ્ટાઇલનું હાલે છે.
બાકી બધું
બારી બારણા એ બધું બસ, બાકી બધું કમ્પ્લીટ.
ઓલું પથ્થર નખાઈ ગયા બધા.
સાહેબ, ફ્રેમ નાખી.
અને ઓલો આ ધાબાનો આગળ ઓલો મોરો કરવાનો તો એ અત્યારે ચાલુ છે.
એ ચાલુ છે.
વિડીયો આવ્યો છે ને?
ના ના ના.
તો ભાઈ એનો વિડીયો આવવાનો છે. જે કામકાજ કરતો હોય ને ભાઈ અમને રોજ અપડેટ આપતા હોય કે ભાઈ આ રીતનું છે, આ રીતનું છે. તો પપ્પામાં વિડીયો આવતો હોય તો પપ્પા બધાને પછી મોકલે છે. તો આજ આવ્યો નથી, આજ આવશે ત્યારે હું તમને બતાવી કે ભાઈ શું બન્યું છે, શું બાકી છે. અત્યારે લાદી સ્ટાઇલનું કામ બાકી ચાલુ કરવાનું હતું, ચાલુ થઈ ગયું છે કે બહુ કાંઈ ખ્યાલ નથી. હવે ફોન કે વિડીયો આવે ત્યારે ખબર પડે કે શું છે, ચાલુ છું છે કે નથી છું. અને ઓલું ઉપરનું આગળનું જે પાછળની દિવાલો તો બધી થઈ ગઈ છે ધાબાની, ખાલી આગળની મેન ઓલું ડિઝાઇનવાળી દિવાલ બનાવવાની છે ને એ બાકી છે, કારણ કે એ એનો અલગ કારીગર બોલાવવો પડે એમ હતો, તો એ બાકી રાખ્યું છે. તો હવે એ અમારે જે ભાઈ બનાવે છે મકાન એ બીજો ભાઈ લાવવાના હતા ને એ કરાવવાના હતા. હવે પપ્પા કહે છે એ ચાલુ છે, તો હવે ચાલુ કર્યું છે શું છે શું નહીં, હવે વિડીયો આવે કે ફોન કર્યું પછી ખબર પડે શું છે શું નહીં. પણ અત્યારે કામ એમ કહેવાય ને બહુ ખાસ હાલે છે એટલે વાંધો નથી. એટલે એક મહિનામાં તો કમ્પ્લીટ થઈ જવું પડે મકાન. તો હવે જોઈ કેટલીક વાર લાગે છે અને શું છે શું નહીં પછી ખબર પડે. તો ભાઈ એક આ રિદ્ધિએ ફૂલ છોડ બારમાસી કે હું કે મને બહુ કાંઈ ખ્યાલ નથી, પણ રિદ્ધિએ આ કર્યું હતું તો જો એનો ફૂલ આવ્યું છે. હવે આને પ્રકાશની જરૂર ન પડતી હોય ને હું હોય બહુ કાંઈ ખ્યાલ નથી, પણ આમાં એકમાં ફૂલ આવ્યું છે અને રિદ્ધિ હરખાઈ ગઈ હતી કે ભાઈ આમાં ફૂલ આવે છે, ત્યારે બહુ ખુશ થઈ ગઈ હતી કે ભાઈ એક એવું છોડ મળ્યું કે જેમાં ફૂલ આવે છે, તો એ બહુ હરખાઈ ગઈ હતી, એને બહુ મજા આવી હતી કે ભાઈ આપણે જે ફૂલ છોડ કરવા છે એમાં એકનું તો ફૂલ આવ્યું, બીજાના ગુલાબને એવું બધું ઘણું બધું ટ્રાય કર્યું પણ એમાં ફૂલ આવતા નથી. કોને ખબર હોય શું કારણથી ન આવતો હોય, ભાઈ ખાતર નાખવું પડતું હોય કે ભાઈ માટી અલગ પડતી હોય, શું હોય કાંઈ ખ્યાલ નથી. એટલે તમને ખબર હોય તો કમેન્ટ કરજો ભાઈ શું કરવું જોઈએ કે ભાઈ ગુલાબ ને એ બધું ગલગોટો ને એ બધા ફૂલ અમારે અહીંયા ઉગાડવા છે પણ એ ઉગતા નથી, ઘેરે થતા નથી. તો શું કરવું જોઈએ ને શું જોઈએ, કેટલું પાણી દેવું જોઈએ, એના માટે શું કરવું પડે. આ એક છે એ ફૂલ આવ્યું છે, એ સારી વાત છે કે ભાઈ રીતિની મહેનત રંગ લાવી અત્યારે. તો બીજા ફૂલ માટે હવે તમે મને કમેન્ટ કરો કે ભાઈ શું કરવું શું નહીં, તો જોઈએ હવે બીજા ફૂલમાં શું થાય છે. તો ભાઈ અમારા મમ્મી કાંઈક કરે છે, શું કરે છે મમ્મી તમે?
આ ધાણી લાવી દે એમાંથી.
ધાણી?
ધાણી.
ધાણી ઓલી ખાઈ એ ધાણી આવે, શું આવે?
નહીં નહીં, ધાણા જીરું ધાણી.
ઠેક, ધાણા જીરું ને, એટલે ધાણા જીરું સિઝન આવી ગઈ એમ ને?
હા,
હવે આ ધાણા આવી ગયા, હવે જીરું લેવાનું, પછી
હવે જીરું લેવાનું, ધાણા જીરું દળાવવાનું.
ઠેક દળાઈ નાખવાનું, એટલે મસાલાની સિઝન આવી ગઈ એવું છે ને તો.
સીઝન આવી ગયા.
તો ભાઈ મસાલાની સિઝન આવી ગઈ છે. મમ્મી દેહમાં ગયા હતા ને તો આ ધાણા લેતા આવ્યા છે. હવે જીરું અહીંથી અમે લઈ લેવું, અહીંથી જ લેવાનું છે કે એ દેહમાંથી લાવવાનું છે?
ના ના, એ તો દેહનું પડ્યું છે.
ના, એ તો ભાઈ પડ્યું છે, હાલો દેહનું પડ્યું છે. તો હવે આ બે મિક્સ કરીને પછી દળાવવાનું.
દળાવવાનું.
તો ભાઈ હવે ધાણા જીરુંની બધા મસાલા ભરવાની સિઝન આવી ગઈ છે, તો હવે આ બધું રોજ ને રોજ નવું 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 ચાલુ જ રહે. મમ્મી અત્યારે દેહમાં ગયા હતા તો ધાણી લેતા આવ્યા છે અને જીરું ગયા વરસનું પડ્યું છે, ગયા વરસનું પડ્યું છે, તે સારું રે.
ગયા વરસનું. સારું, 12 મહિના સારું રે.
હે,
12 મહિના સારું રે.
તો એ ગયા વરસનું છે તો
તોય એવું ને એવું રે.
હા, તો એ 12 મહિના થઈ નહીં ગયા હોય હવે તો પછી હવે પાછું કેમ, એટલે દળાઈ જાય પછી સારું રહે એમ.
થઈ જાય. હવે હા, પછી જીરામ ધાણામાં ભેળવી
એટલે દળાઈ જાય જાય ને દળાઈ જાય ને પછી સારું રહે 12 મહિના પાછું. એટલે અત્યારે પડ્યું છે એ દળાવવાનું બાકી છે, તો એની હારે મિક્સ કરીને પાછું દળાઈ નાખશું એટલે એ નવો મસાલો થઈ ગયો એમ.
હાલે.
તો જો આવું ધાણા જીરું છે, આ ધાણા છે, જીરું પડ્યું છે, મમ્મી સાફ સફાઈ કરે છે અને પછી આને દળાવવાનું છે. હાલો, અરે ઓહો, હવે મારા બેન ગમે ત્યારે ફોન કરે ને ત્યારે હું જ ઉપાડું, ગમે એ ફોનમાં ફોન કરે મારી પાસે જ હોય, હું ઉપાડી લઉં. આખા ઘરના ફોન મારી પાસે જ હોય. તો લે આપો. મારા મમ્મી હારે વાત કરી, પેલા મારા ફોન આવ્યો હતો તો મારે કામ હતું, મેં કીધું પપ્પામાં કરતા, પપ્પાએ મને આપ્યો કાલે આપ ફોન, હવે તો પાછો હું આપું છું. એટલે મારી હારે જ વાત કરવી પડે ને પેલા, પછી બીજા હારે વાત થાય, જ્યાં સુધી ન થાય. તો ભાઈ હવે મારા મમ્મી ક્યાંકથી જીરું કાઢ્યું છે, હવે બાટલામાં ભરીને મૂક્યું હતું. તો આ બાટલામાં ભરીને મૂક્યું હતું, કાઢ્યું છે. જો આ જીરું છે અને હવે આની હારે મિક્સ કરવાનું ને, અને હારે મિક્સ કરીને ધાણા જીરું દળાવવાનું.
હા. હમ.
મમ્મી ચશ્મા પહેરે કેવા લાગે આમ તો, ચશ્મા પહેરે પછી ડોહીમાં જેવા થઈ જાય. ચશ્મા કાઢો તો, ચશ્મા કાઢો તો, હવે તો હવે પાછા પહેરો તો ચશ્મા પહેરે ને તો ડોહીમાં જેવા લાગે, ચશ્મા વગર ન લાગે, ચશ્મા પહેરે ને તો ડોહીમાં બની જાય. મામી જો કે ચશ્મા નથી, પણ એમ કહેવાય ને કે ભાઈ ઝીણી વસ્તુ હોય ને તો પછી આ ચશ્મા પહેરે છે, નજીકનું દેખાય ને એટલે પછી આ ચશ્મા પહેરી લે.
નજીકનું દેખાય નહીં ને એટલે.
પણ બહુ નથી પહેરતા, ક્યારેક આવું સાફ કરવાનું ને એવું હોય ને ત્યારે જ પહેરે છે. પણ આમ તો તમે મોસ્ટ ઓફલી ચશ્મા વગર જ જોતા હશો. એટલે મારા પપ્પા જો કે ઝીણી વસ્તુ જોવો ને તો એ ચશ્મા પહેરે જ છે ને.
હા,
એ તેને આમ આમ નથી પહેરતા, પણ કાંઈક આમ ઝીણી વસ્તુ જોવાની હોય, નંબર જોવાનો હોય તો ચશ્મા પહેરે છે, બાકી આમ નથી પહેરતા.
ચશ્મા વિના દેખાય નહીં.
હા, ચશ્મા વિના થોડી તકલીફ. અને એ હમણાં એકાદ વર્ષથી જ છે, કારણ આમ તો નોર્મલી બધું જો નોર્મલી દેખાય છે, પણ ઝીણી વસ્તુ હમણાં એકાદ વર્ષથી નથી દેખાતી, બાકી આમ તો નોર્મલી દેખાય છે. તો હવે મમ્મી જીરું સાફ કરીને પછી આ ધાણા થઈ ગયા છે, હવે જીરું સાફ કરીને ધાણા જીરું દળાવવા જવાનું છે. રેડી ને?
બસ ઓકે.
અમારા બે છોકરાઓ ઘેરે આવી ગયા છે, હસ્તી અને પરવા. પરવા અત્યારે કાંઈ નહીં, એમાં છે ને કામ ચાલુ છે, એ થવા દે. રેડી? ઓકે. ગેમ નથી ડાઉનલોડ આમાં થતી, મારું કામનું એડિટિંગ બધા એપ્લિકેશન ડાઉનલોડ થાય છે, બરોબર? એટલે તું છે ને ખોટું ઓલું કરમાં. રેડી? આ છોકરો છે ને મને હક નથી લેવા દેતો, મારા લેપટોપમાં મારું કામ નથી કરવા દેતો.
પર્વ પર્વ આમ જો પર્વ.
ઉભા રે, ઉભા રે, શું કરવું? ઉભા રે, ખાલી મને કે શું કરવું છે તારે કે?
મારે ગેમ ડાઉનલોડ ગેમ ડાઉનલોડ.
હે, આમાં ગેમ નથી થતી, મેં જોઈ લીધું, ગેમ નથી થતી આમાં.
એને ફોટો પાડી દો. ફોટો પાડવો.
બીજું શું કરવું છે બોલ? ગેમ નથી થતી, ગેમ. હે, યુટ્યુબ તો આમાં છે, ટીવીમાં ચાલુ છે.
યુટ્યુબ જોઉં. નહીં, આમાં મારે
પણ હા નાનું છે. અરે પણ આમાં નાનું, આમાં આવે જ નહીં હસોડું, યુટ્યુબ આવે જ નહીં આમાં.
આવું.
ખાલી છે ને એડિટિંગનું જ આવે, એડિટિંગ જ આવે આમાં, બીજું કાંઈ ન આવે. અને અમારા હસ્તીબેન શું લઈને આવ્યા? આ શું લાવી છો બતાય તો. ઓ ભાઈ ભાઈ ભાઈ, પેપ્સી આવી ગઈ. જો જો, પેપ્સી પેપ્સી પેપ્સી. ઓ ભાઈ, ઉનાળામાં તો પેપ્સી ખાવાની મજા જ આવે કા? સમજા, ઉનાળામાં પેપ્સી ખાવાની વાત જ અલગ. કેવી મજા આવે ઉનાળામાં પેપ્સી ખાવાની, બહુ મજા આવે ને. હા ભાઈ. અને રીતે જો છે ને નિરખી નિરખીને જોવે છે કે ભાઈ આ લેપટોપ મને હાથમાં કેદી આપશે એમ. એવું છે ને ભલું?
આ છોકરા વિડીયો જ ઉતારવાના હતા, પણ હર્ષિત પપ્પાને બધું કોમ્પ્યુટર છે તો સેટિંગ કરવાનું હતું, એ બધું કરે છે.
હે, એવું છે ને? હે,
તો હું આ ગેસમાંથી સોળી લેવા.
જો ભાઈ મમ્મીને બધી વાતો કરે છે અને રિદ્ધિ છે ને રસોઈની તૈયારી કરે છે. શું બનાવવાનું છે રિદ્ધિ?
સોળીનું શાક.
સોળી. મેં કીધું ને સોળી ફોલવા બેઠી છે એટલે સોળીનું શાક કરશે. તો ભાઈ વાંધો નહીં, તું સોળીનું શાક કર, હું નહીં ખાઉં, બરોબર?
તમે ક્યાં અમે શાક ખાવા જ છો?
બસ તો સિમ્પલ ને સોબર, હું નહીં ખાઉં, હું શા ભાખરી ખાઈ લઈ.
સાબા.
તો પેલા છે ને મારું લેપટોપનું જે થોડું ઘણું કામકાજ છે એ પતાવું, પછી બીજું બધું.